ડુમસ વિસ્તારમાં શ્રી ભીમપોર સામુદાયિક સહકારી મંડળીના સભ્યો માટે સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો, જેમાં મુખ્ય અધ્યક્ષ તરીકે સામાજિક આગેવાન દીપક ઇજારદારે હાજરી આપી હતી. સમારંભ દરમિયાન ખેતીની જમીનના હેતુ ફેરફારને લઈને નોંધપાત્ર ચર્ચા કરવામાં આવી હતી. દીપક ઇજારદારે જણાવ્યું હતું કે ડુમસ, ભીમપોર, આબવા, સુલતાનાબાદ અને ખજોદ જેવા વિસ્તારોમાં ખેતી લાયક સરકારી જમીનનો હેતુ ફેર કરી તેમાં ઝીંગા તળાવ ઊભા કરવામાં આવ્યા છે, જેના પાછળ મોટા મોડા અંગત લાભ મેળવવાની કોશિશમાં છે. તેમણે કહ્યું કે ઝીંગા તળાવની જમીન સરકારના માલિકની છે, એટલે તેને પાછી મેળવવી સરળ નથી, પરંતુ હું ગામ લોકોના હિત માટે ઉપર સુધી રજૂઆત કરીશ. દીપક ઇજારદારે વધુમાં જણાવ્યું હતું કે સરકાર કહે છે કે જો તમારો દાવો સાચો હોય તો તળાવમાં ખેતી કરી બતાવો. જો ગામવાસીઓ તળાવ દૂર કરવા માંગતા હોય તો તેમને પણ મહેનત કરવી પડશે. દીપક ઇજારદારે ભીમપોર સહકારી મંડળના અમુક સભ્યો પર ગંભીર આક્ષેપ કરતા કહ્યું હતું કે તેઓ વિકાસના નામે જમીનનો દુરુપયોગ કરવામાં સામેલ છે. તેમણે ગ્રામજનોને આગ્રહ કર્યો કે દરેક ગામવાસી સોગંદનામા આપી તે લખી આપે કે તેઓ ઝીંગાના તળાવ હટાવવાની માંગની સાથે છે. તેમણે અંતે ઉલ્લેખ કર્યો હતો કે એરપોર્ટ માટે ત્રણસો સત્તાવન હેક્ટરની જગ્યા પૂરતી છે. તળાવની પાછળના અન્ય હેતુ પર પ્રશ્નચિહ્ન ઊભું થાય છે.
નમસ્કાર, હું દીપક ધીરુભાઈ ઇજારદાર અહીંનો સામાજિક કાર્યકર્તા છું અને સુલતાનાબાદ ડુમસ વિસ્તારનો સૌથી પહેલો રિયલ એસ્ટેટ ડેવલપર છું અને પાંત્રીસ વર્ષથી આ ધંધો કરતો આવેલો છું, એટલે જમીનનું મને ખાસું નોલેજ છે. હવે ભીમપોર સામુદાયિક મંડળી, ધ ભીમપોર સામુદાયિક સહકારી ખેતી મંડળી લિમિટેડને આઠસો ઓગણએંસી પોઈન્ટ થર્ટી નાઇન એકર જમીન ખેતીના હેતુ માટે નવસાધ્ય કરવા માટે આપવામાં આવેલી. તેનો હેતુ ફેર કરીને આ લોકોએ ઝીંગા તળાવ બનાવી દીધા છે અને એ બેઝ પર એ લોકોએ બધી કોર્ટમાં assistant collector, collector, high court, મહેસૂલ પંચ, તે પહેલાં મહેસૂલ પંચ, એસએસઆરડી, પછી હાઈકોર્ટ, ડિવિઝન બેન્ચમાં, એલપીએમાં, હાઈકોર્ટમાં, પછી સુપ્રીમ કોર્ટમાં હવે ગયા છે. ત્યાં એ લોકો ઝીંગા તળાવના બેઝ પર આ જમીન આમ આજીવિકાના ગામ લોકોનું આજીવિકાનું સાધન છે એમ કહીને એવી એવો ડિફેન્સ લઈને એ લોકોએ પિટિશન દાખલ કરી છે. એમાં સ્ટેટસ કો છે, પણ બધા ટોપ લેવલના લોયરોને મળીને, સિનિયર કાઉન્સિલોને હાઈકોર્ટમાં મળીને અને સુપ્રીમ કોર્ટના લોયરોને મળીને મેં અભિપ્રાય લીધો છે. ટોટલ પેપર્સ બધા છે અને પૂરો અભ્યાસ કર્યો છે છેલ્લા બે મહિનામાં. તો ઝીંગા તળાવના બેઝ પર આ હેતુ ફેર થયેલી જગ્યા પરત પાછી મંડીને મળી શકે નહીં. એ સરકાર હસ્તક થયેલો જે હુકુમ છે તે કાયમ રહેશે. આઠ સત્તા એટલે આસિસ્ટન્ટ કલેક્ટર ચોર્યાસી પ્રાંત, એની ઉપર કલેક્ટર, પછી મહેસૂલ પંચ, અગ્ર સચિવ મહેસૂલ વિભાગ, હાઈકોર્ટ, પછી હાઈકોર્ટની Division bench.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.